નમસ્કાર, હું કેતન પટેલ. મારા ગામ વાઘરોટામાં જ્યાં હોલિકા દહન થવાનું હોય છે ત્યાં એ જગ્યાએ પૂજા થાય છે. ચાર મહિનાના ચાર લાડવા મૂકવામાં આવે છે અને પછી એ જગ્યા ઉપર હોળી પ્રગટાવવામાં આવે છે. એ પહેલાં આખા ગામમાંથી ટ્રેક્ટર દ્વારા લાકડા એકઠા કરવામાં આવે છે. નાના બાળકો દ્વારા ગાય અને ભેંસના છાણમાંથી તૈયાર ઓરૈયા, જેને ડિઝાઇન કરી કરીને બનાવવામાં આવે છે અને આખો હાર બનાવવામાં આવે છે. એવા હોરૈયા, લાકડા, જૂની અમારા સાબરકાંઠાની ભાષામાં ભૈણો, જે ટોપલા છે એ, આ બધું દરેક ઘરેથી એક એક લાકડું લેવામાં આવે છે. મિત્રોના હાથમાં જે ઓરૈયા છે એ છે, જે બાળકો બનાવે છે. અમે પણ જ્યારે નાના હતા ત્યારે આ રીતે જ બનાવતા હતા. તમે જુઓ કેવડા મોટા હાર બનાવ્યા છે બાળકોએ. તો હોળીનો તહેવાર જ આ છે, જે આનંદ અને ખુશીઓ આપે છે, બધાને એકતા બનાવે છે. આ જુઓ, રાત્રે આ તૈયાર થઈ ગયું છે. એના ઉપર જે ધજા લગાવી છે, જ્યારે હોળી પ્રગટે ત્યારે ધજા કઈ દિશામાં જાય છે એના દ્વારા વરસ કેવું રહેશે એનો અંદાજો કાઢવામાં આવે છે. દરેકના હાથમાં તમે લીમડાના જે લાકડા છે, મીન્સ કે લીમડાની ડાળીઓ જોઈ શકો છો. આ જુઓ, જે નવા પરણેલા છોકરાઓ હોય અને જેના ઘરમાં નવો દીકરો કે દીકરી આવી હોય, તેઓ લોકો હોલિકાના ફરતે, આ દહન શરૂ થયું છે એના ફરતે પાંચ આંટા મારવાના હોય છે. હાથમાં નાળિયેર હોય, ઉપર પાણી ફેરવતા ફેરવતા, પાણી રેડતા રેડતા તેઓ પાંચ આંટા મારે છે અને ગામ લોકો ખજૂર, ધાણી આ બધું લાવી અને હોલિકામાં નાખે છે, પધરાવે છે. દરેકના હાથમાં તમે જોઈ શકો છો કે લીમડાના જે ડાળીઓ છે એ કાપેલી છે. એવું કહેવાય છે કે આમાં હોલિકામાં એ લીમડાના જે ડાળીઓ છે એને અડાડવાની અગ્નિ અને ઘરે જઈ અને જે પશુધન છે એને એને સુગંધ આપવાની એની, જેથી આખું વર્ષ દરમિયાન એમનામાં રોગચાળો થતો નથી. લોકો હોળીને ધાણીથી વધાવી રહ્યા છે. આ ધજા છે એ ઈશાન ખૂણામાં ગઈ છે એટલે વર્ષ સારું રહેશે એવું ગામ લોકો કહેતા હતા. આપ જોઈ શકો છો કે એરિયલ વ્યૂમાં આખું ગામ વાઘરોટા હિલોરે ચડ્યું છે. દરેક જણ, એ યુવાન હોય, વૃદ્ધ હોય કે બાળક હોય, દરેક લોકો હોલિકાના દર્શને આવી ગયા છે. અને જ્યારે પાંચ આટા પેલા લોકો ફરી રહે પછી ગામ લોકો પણ અહીંયા શેક લે છે, જેના કારણે એવું કહેવાય છે કે આખું વર્ષ દરમિયાન કફ અને શરદી ઉધરસ જેવું થતું નથી. આ ગરમી લેવાથી ઘણું સારું રાહત રહે છે. હવે મેં આગળ કહ્યું હતું એમ, લોકો જે લીમડાની ડાળીઓ છે એ ડાળીઓ નાખી નાખી અને હવે ઘરે જઈ અને એમના પશુઓને સુંઘાડશે, જેથી કરીને આખું વર્ષ દરમિયાન એમને રોગચાળો થશે નહીં. આ એરિયલ વ્યૂમાં તમે જુઓ, આખું ગામ અહીંયા છે અને આ રીતે હોળી અમારા ગામમાં મનાવવામાં આવે છે. તમારા ગામમાં કેવી રીતે મનાવવામાં આવે છે? ચોક્કસ જરૂર.